અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાંકાનેર પંથકમાં ટ્રાફિકની સમસ્યાઓને ધ્યાનમાં રાખી અકસ્માતની ઘટનાઓથી લોકો જાગૃત બની સજાગ રહે, સાથોસાથ પોતાનું અને પોતાના પરિવારની સાથે અન્ય કોઈ માનવ, પશુ પક્ષી ઇજાગ્રસ્ત કે મૃત્યુ ના પામે તેવા પ્રયાસોને પ્રાધાન્ય પૂરું પાડવામાં પોલીસ તંત્ર સતત ફરજના ભાગે એલર્ટ રહી પ્રજારક્ષક તરીકે ઓળખ પૂરી પાડી રહી છે. જેમાં ખાસ કરી હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારો અને રાષ્ટ્રીય તહેવારો, ધાર્મિક તહેવારો ટાણે સતત એલર્ટ પોલીસ તંત્ર રહ્યું છે. જે હાલ આધુનિક સમયમાં મોબાઈલના માધ્યમથી ચીટિંગ ફ્રોડની ઘટનાને ધ્યાને રાખી સાયબર ક્રાઇમનો લોકો ભોગ ના બને તેવી પણ જાગૃતતા સાથે સમગ્ર મોરબી જિલ્લામાં પોલીસ તંત્ર એલર્ટ રહી છે. ત્યારે ખાસ જાન્યુઆરી માસમાં પ્રથમ જાન્યુઆરીથી જુદી જુદી ટ્રાફિક ડ્રાય ફૂટ પેટ્રોલિંગ, હાઈવે પરથી પસાર થતા વાહન ચેકિંગની કામગીરી, સાથોસાથ ઘટના, દુર્ઘટના, અકસ્માતની ઘટનાઓ અળવી થાય તેવા પ્રયાસો અંતર્ગત માનવ સેફટીના ભાગરૂપે ચૌદ જાન્યુઆરી અગાઉ સતત પશુ પક્ષી, માનવ ઇજાગ્રસ્ત ના બને તે માટે લોકજાગૃતિ અંતર્ગત લોકોને સંદેશ, અપીલ, માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ત્રેવીસ જાન્યુઆરીના રોજ ટુ વ્હીલર બાઇક ચાલકોને હેલ્મેટ અર્પણ કરવામાં આવ્યા હતા. પ્રજારક્ષક કામગીરીમાં મોરબી જિલ્લા પોલીસ વડા મુકેશકુમાર પટેલની સૂચના અને નાયબ પોલીસ અધીક્ષક વાંકાનેર સમીર સારડા અને વાંકાનેર તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર બીવી પટેલ અને સિટી પીઆઈ હુકુમતસિંહ જાડેજા સહિત સમગ્ર વાંકાનેર તાલુકા શહેર પોલીસની ટીમ પ્રજારક્ષક કામગીરીમાં સતત ફરજના ભાગે એલર્ટ રહી માનવ રક્ષક તરીકેની ઓળખ પૂરી પાડી ખરા પ્રજારક્ષક તરીકેની છબી વાંકાનેર પંથકમાં પોલીસ પ્રજામિત્ર બની હતી. Ahmedabad Mitra News રિપોર્ટ આરિફ દિવાન સાથે કેમેરામેન માહિર દિવાન, વાંકાનેર.
હાલ ટ્રાફિક જાગૃતિ માસ ચાલી રહેલ છે, જેમાં વાહન ચાલકોને સેફ્ટી વિશે સમજ આપવામાં આવે છે અને એમની ભૂલ અંગે દંડ પણ કરવામાં આવે છે. અહીંયા અમે ઢુવા ચોકી ખાતે છીએ, જેમાં હાલ મોરબી જિલ્લા એસપી શ્રી મુકેશ પટેલ સાહેબની આગેવાનીમાં આખા જિલ્લામાં અલગ અલગ જગ્યાઓએ ટુ વ્હીલર જે હાઈવે ઉપર જાય છે અને જેમણે પોતાની સેફ્ટીનું ધ્યાન નથી રાખ્યું એમને હેલ્મેટ અત્રેથી પ્રોવાઈડ કરવામાં આવે છે, પહેરાવવામાં આવે છે અને સાથે એણે કરેલી ભૂલ બદલ દંડ પણ કરવામાં આવે છે. આમ એને જાગૃતિ કરવામાં આવે છે, સમજૂતી આપવામાં આવે છે કે હેલ્મેટ શા માટે જરૂરી છે અને હાઈવે ઉપર નીકળતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.